જય ખોડિયારમાં, કેમ છો બધાય? મજામાં? જો આપણે પોરબંદરમાં છે ને આપણે સાડી ભરવા દઈએ છીએ બધાયને, હેન્ડવર્ક સાડીનું જે ઓલું મટીરિયલ ચોંટાડવાનું આવે છે ને, એ આપણે સાડી ભરવા દઈએ છીએ. તો આપણે ગૃહ ઉદ્યોગ જેવું જે હલાવીએ છીએ કે આજે પોરબંદરમાં કંઈ નાના મોટા એવા કંઈ ધંધા છે નહીં, તો બહેનો માટે શું કરવું? તો બહેનો માટે જો ઘર બેઠા જે લોકોની સાડી ભરવી હોય ને હેન્ડવર્કનું કામ કરવું હોય તો અમારો કોન્ટેક કરજો. મારું નામ છે સીમાબેન હિંડોચા અને હું રહું છું કડિયા પ્લોટ શેરી નંબર પાંચમાં અને ખોડિયાર સાડી સેન્ટર આપણું ઓલું નામ છે એવી રીતના. અને જે લોકોને સાડી ભરવા જોતી હોય હેન્ડવર્ક કામની, તો આપણે હોલસેલ ભાવે એવી રીતના આપીએ જ છીએ. આપણે બિલ બતાવીને જ કામ કરીએ છીએ. અને ઓલરેડી આપણે સુરતથી આટલો માલ આવે છે અને હરેક બહેનોને આપણે સાડી ભરવા દઈએ છીએ. તો જે લોકો મારા વિડીયા જો એ લોકોને જો સાડી ભરવા જોતી હોય કોઈ પણને, તો અમારો કોન્ટેક કરજો. અમે બે અમે ઘરના બધા આ સાડીનું કામ કરીએ છીએ. તો જે લોકોને કોઈને ભરવા જોતી હોય તો અમારો કોન્ટેક કરજો. તો અમારા નંબર છે ત્રેસઠ પાંચસો વીસ અગિયાર નવ પચાસ. હજી એક વખત નંબર બોલું છું, ત્રેસઠ પાંચસો વીસ અગિયાર નવ પચાસ. અને બીજો નંબર છે ચોર્યાસી છસો છ દસ બે એકતાલીસ. સુરેશભાઈ હિંડોચા એનું નામ છે. તો તમારે લોકોને કોઈને સાડી ભરવા જોતી હોય તો હું યુટ્યુબમાં વીડિયો મૂકીશ અને હું સાડીના એક બે ફોટાય પણ મૂકીશ યુટ્યુબમાં. તો તમે અમારો કોન્ટેક કરજો. અને ખાસ કરીને પોરબંદરમાં અમે સાડી ભરવા દઈએ છીએ અને અમે બધાય ગામડામાં દઈએ છીએ, કોઈ એક ગામડામાં. તો જો ગામડા ગામડાવાળા લોકોને ન ખબર હોય સાડી અમે દઈએ છીએ, તો અમારો કોન્ટેક કરો જલ્દી. અને અમે ઓઢણી પણ ભરવા દઈએ છીએ, સાડીનો માલ પણ ભરવા દઈએ છીએ. તો હરેક બહેનોને સાડી ભરવાનું હોલસેલનું ચાલુ કરવું હોય તો અમારો કોન્ટેક ખાસ કરજો. અને પોરબંદરમાં અમે રહીએ છીએ અને અમારું એડ્રેસ છે કડિયા પ્લોટ શેરી નંબર પાંચ. અને સીમાબેન સાડીવાળા કયો એટલે બધાય ઓળખે છે. એટલે હરેક બહેનોને ખબર હોય ન હોય તો સાડી ભરવા જેને જોતી હોય ઘર બેઠા, તો અમે પાર્સલ કરી આપશું. અમે બાર ગામે પણ પાર્સલ મોકલીએ છીએ. એટલે કોઈને જો જોતું હોય આ કામ ઘર બેઠા બાયું બહેનોને, તો અમારો કોન્ટેક કરજો અને સાડી ભરવાનો ખાસ કોન્ટેક કરજો. અને અમારું સાડીનું કામ ચાલુ જ છે અત્યારે પણ. તો હરેક બહેનો એકબીજાને વાત કરજો અને એકબીજા ગામડામાં ન ખબર હોય તો એકબીજાને એકબીજા નંબર આપજો અને મારો વીડિયો શેર કરજો. અને જો આ મારી યુટ્યુબની ચેનલ છે, જો સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. ખાસ કરીને બહેનોને સાડી ભરવા જોતી હોય એનો કોન્ટેક ખાસ કરજો, એ માટે જ આ વીડિયો મૂક્યો છે મેં. અને પ્લસ પ્લસ તમારે સાડીના હું ફોટાય મૂકીશ અને મારા વોટ્સઅપ નંબરે હું બોલી છું, એ વોટ્સઅપ નંબર છે, તો તમે અમારો કોન્ટેક કરજો, તો અમે તમને રોજ ફોટા મોકલશું. તમારે માલ જોઈએ એટલો અમે દેશું. તો ખાસ કરીને અમારો કોન્ટેક કરજો. નો બહેનોને ખબર હોય તો એકબીજા કોન્ટેક કરજો, એટલે બહેનોનું ગૃહ ઉદ્યોગ જેવું એક હાલે ને બધાની ઘરે ઘરે અમે સાડી દેવા જાય જ છે. તો અમે ખાસ કરી બધી બહેનોને ઘર બેઠા અમે સાડી પુગાડશું. એ ભરાઈ જાય એટલે અમારું પેમેન્ટ જે રીતના અમે આપીએ જ એ રીતના એને પેમેન્ટ આપી દેશું. તો ખાસ કરીને અમારો કોન્ટેક કરજો. હરેક બહેનોને કામ ઘર બેઠા જોતું હોય તો આ કામ એને મળી જશે. જય માતાજી.